નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Swift Dzire four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ અને આપણે ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે અને વન ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર ડીઝલ એન્જિનમાં જોવા મળશે અને આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા છ લાખ રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે બાવીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને ગાડીમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર અમદાવાદમાં જોવા મળશે અને આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર છન્નું ત્રણ એંસી જીરો સિત્તોતેર છ્યાસી. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારો ખોટો ધક્કો ન.